નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આર્મી ચીફે ભારતીય સેનાને આપી દીધી છે છૂટછાટ. યુદ્ધ વિરામની જાહેરાત પછી પણ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ યથાવત છે. દરમિયાન દસમી મેની રાત્રે થયેલા યુદ્ધ વિરામ ઉલ્લંઘનને ધ્યાનમાં રાખીને આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ પશ્ચિમી સરહદ કમાન્ડરો સાથે સુરક્ષા સમીક્ષા કરી હતી. આ દરમિયાન જનરલ દ્વિવેદીએ ઉલ્લંઘનના કિસ્સામાં વળતી કાર્યવાહી કરવા માટે કમાન્ડરોને સંપૂર્ણ અધિકારો આપી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહતના સમાચાર સામે આવ્યા છે. ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ બાદ રાજ્યમાં પણ સ્થિતિ સામાન્ય થઈ રહી છે. હવે માહિતી સામે આવી છે કે યુદ્ધ વિરામ જાહેર થતાં દ્વારકા મંદિર ખુલ્લું રહેશે. આ ઉપરાંત ગુજરાતના તમામ શહેરમાં બ્લેકઆઉટ રદ કરી દેવામાં આવ્યું છે. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ જાહેર થતાં હવે બ્લેકઆઉટ નહીં થાય. શનિવાર સાંજે પાંચ વાગ્યાથી યુદ્ધ વિરામ જાહેર કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છ નજીક પાકિસ્તાની ડ્રોન દેખાયા હતા. કાશ્મીરની સાથે ગુજરાતની કચ્છ સરહદ પર હરામીનાળા અને ખાવડા નજીક પાકિસ્તાની ડ્રોન જોવા મળ્યા. પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામનો ભંગ કરવામાં આવ્યા બાદ રાજસ્થાનના બાડમેરમાં હવાઈ હુમલાના સાયરન પણ વાગવા લાગ્યા છે. સ્થાનિક લોકોને એલર્ટ કરવામાં આવ્યા હતા. સમગ્ર વિસ્તારને બ્લેકઆઉટ લગાવી દેવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોખરણમાં ડ્રોન હુમલો, રાજસ્થાનમાં એલર્ટ આપવામાં આવ્યું હતું. પાકિસ્તાને યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે. પોખરણમાં એક ડ્રોન હુમલો થયો છે, જેને ભારતીય સૈનિકોએ હવામાં તોડી પાડ્યો હતો. રાજસ્થાનના સરહદી વિસ્તારમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે. બાડમેરમાં આકાશમાં ડ્રોન પણ જોવા મળ્યા હતા. શહેરમાં સંપૂર્ણ અંધારપટ છવાઈ ગયો હતો. જેસલમેર, ફિરોઝપુર, પઠાણકોટ અને હોશિયારપુરમાં અંધારપટ છવાઈ ગયો હતો. શ્રીનગરમાં વિસ્ફોટકોના અવાજો પણ સંભળાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરામીનાળા અને જખૌ પાસે અગિયાર પાકિસ્તાની ડ્રોન દેખાયા છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયરના નિર્ણય બાદ ત્રણ જ કલાકમાં પાકિસ્તાને સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું. માહિતી સામે આવી હતી કે નલિયા અને જખાઉ વિસ્તારમાં પંદર જેટલા ધડાકા સંભળાયા હતા. હરામીનાળા અને જખૌ પાસે અગિયાર પાકિસ્તાની ડ્રોન દેખાયા હતા. જો કે મોટાભાગના ડ્રોનને તોડી પાડવામાં આવ્યા હતા. કચ્છ અને બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેશાવરમાં ડ્રોન દેખાતા એર ડિફેન્સ સિસ્ટમ સક્રિય થઈ હતી.
એસોસિએટેડ પ્રેસના અહેવાલ મુજબ પાકિસ્તાનના પેશાવરમાં એક ડ્રોન જોવા મળ્યું હતું. ત્યારબાદ એર ડિફેન્સ સિસ્ટમ સક્રિય કરવામાં આવી હતી. કેટલાક લોકોએ એન્ટી એરક્રાફ્ટ ગન ફાયરિંગનો અવાજ સાંભળ્યો, પરંતુ હજુ સુધી એ સ્પષ્ટ થયું નથી કે આ ડ્રોન કોણ ઉડાડી રહ્યું હતું. પીઓકેના ઘણા શહેરોમાં બ્લેકઆઉટ પણ લાદવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના પેશાવર સહિત અનેક શહેરોમાં વિસ્ફોટ જોવા મળ્યો. પાકિસ્તાનના જીઓ ન્યૂઝે પોલીસ સૂત્રોને ટાંકીને જણાવ્યું હતું કે ડ્રોન પેશાવર એરપોર્ટ નજીક પહોંચી ગયા હતા અને તેમના પર ગોળીબાર કરવામાં આવ્યો હતો. પાકિસ્તાન અધિકૃત કાશ્મીરના ભિમ્બરમાં પણ જોરદાર વિસ્ફોટો સંભળાયા હતા. પીઓકેમાં બે વિસ્ફોટો સંભળાયા. પાકિસ્તાનના ઘણા શહેરોમાં વિસ્ફોટોનો અહેવાલો મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશ્મીર, રાજસ્થાન અને પંજાબમાં ફરી ડ્રોન વડે હુમલા થયા હતા. ભારત અને પાકિસ્તાન વચ્ચે છ્યાસી કલાક ચાલેલા યુદ્ધનો શનિવારે સાંજે પાંચ વાગે અંત આવ્યો છે, જ્યારે બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામ પર સંમતિ થઈ હતી. પરંતુ આના માત્ર ત્રણ કલાક પછી પાકિસ્તાને યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું. જમ્મુ અને કાશ્મીરમાં સરહદ પારથી પાકિસ્તાનની ઉશ્કેરણીજનક પ્રવૃત્તિઓ ફરી એકવાર તીવ્ર બની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં નવી આગાહી. ગુજરાતમાં ફરી નવી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે કે સમગ્ર વિસ્તારમાં હજુ પણ છૂટાછવાયો વરસાદ થઈ શકે છે. વિવિધ વિસ્તારમાં બેથી ત્રણ દિવસ વરસાદ પડી શકે છે. આવનારા ત્રણ દિવસ પછી ગરમી વધશે. આ દરમિયાન ગરમીનો પારો ચાલીસથી બેતાલીસ ડિગ્રી જઈ શકે છે. આમ પહેલાં વરસાદ અને પછી ગરમી ગુજરાતીઓને હેરાન કરી મૂકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારીના દરિયા કિનારે સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી છે. નવસારી જિલ્લાના દરિયા કિનારે સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી છે. રાજ્ય અને કેન્દ્ર સરકારના આદેશ અનુસાર વહીવટીતંત્રએ સતર્કતા વધારી છે. બાવન કિલોમીટર લાંબા દરિયા વિસ્તારમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મરીન પોલીસ, સ્થાનિક પોલીસ અને મરીન ટાસ્ક ફોર્સના કમાન્ડો પેટ્રોલિંગ કરી રહ્યા છે. શંકાસ્પદ બોટ કે વ્યક્તિ દેખાય તો પોલીસને જાણ કરવા સૂચના અપાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોરબંદરમાં કમોસમી વરસાદની આફત. પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદનો દોર જારી રહ્યો હતો. રાણાવાવ તાલુકાના બિલેશ્વર અને હનુમાનગઢ ગામમાં બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. ભારે પવન સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો. વરસાદની તીવ્રતા એટલી હતી કે માર્ગો પર પાણી ફરી વળ્યા. આ વિસ્તારમાં આંબાનું સૌથી વધુ વાવેતર હોવાથી ભારે પવન સાથે વરસાદથી કેરીના પાકને વ્યાપક નુકસાન અને દહેશત સર્જાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન પંજાબ સરકારે બસો કરોડ ઇમરજન્સી ફંડ જાહેર કર્યું છે.
ભારતીય હુમલા વચ્ચે પાકિસ્તાનની પંજાબ સરકારે તાત્કાલિક સુરક્ષા વ્યવસ્થા માટે સમગ્ર રાજ્યને બસો કરોડ પાકિસ્તાની રૂપિયા આપ્યા છે. જીઓ ન્યૂઝ અનુસાર પંજાબના મુખ્યમંત્રી મરિયમ નવાઝે આ અંગે આદેશો જારી કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતથી પાકિસ્તાને ડરીને પીછેહટ કરી. ભલે અમેરિકા ભારત અને પાકિસ્તાન યુદ્ધ વિરામને પોતાની સફળતા ગણાવે, પરંતુ પાકિસ્તાને પહેલાંથી જ પીછેહટ શરૂ કરી દીધી હતી. સૌપ્રથમ પાકિસ્તાનના પીએમએ પોતાના લોકો સામે પોતાના ખોટા વખાણ કરતા કહ્યું કે અમે બદલો લઈ લીધો છે અને હવે અમે અમારા તરફથી કોઈ હુમલો નહીં કરીએ. જ્યારે પાકિસ્તાનના ડીજીએમઓ ભારતના ડીજીએમઓને ફોન કર્યો ત્યારે પાકિસ્તાનના એનએસએ આપણા એનએસએ અજીત ડોભાલ સાથે વાત કરી. ઉપરાંત ભારત તીક્ષ્ણ હુમલા પછી પાકિસ્તાન સમજી ગયું તે હવે ખોટા રસ્તે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાન સરહદ પર યુદ્ધ વિરામ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ભારતની જાહેરાત બાદ યુદ્ધ વિરામ તો થયો. બંને દેશો વચ્ચે સાંજે પાંચ વાગ્યાથી યુદ્ધ વિરામ લાગુ કરવામાં આવ્યો હતો. શનિવારે પાકિસ્તાન દ્વારા રાજસ્થાનના સરહદી વિસ્તારોને અડીને આવેલા જિલ્લાઓ પર હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જોકે ભારતીય સેનાએ બધા હુમલાને નિષ્ફળ બનાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને પોતાનું હવાઈ ક્ષેત્ર ખોલ્યું છે. યુદ્ધ વિરામ અમલમાં આવ્યા બાદ પાકિસ્તાને પોતાનું હવાઈ ક્ષેત્ર ખોલી નાખ્યું છે. પાકિસ્તાની સેનાના ડીજીએમઓએ બપોરે ભારતીય સેનાના ડીજીએમઓ સાથે ફોન પર વાત કરી, જે બાદ યુદ્ધ વિરામ ઉપર સમજૂતી થઈ. તે જ સમયે પ્રેસ બ્રીફિંગ દરમિયાન સંરક્ષણ મંત્રાલયે કહ્યું કે અમે ભારતીય સરહદનું સંરક્ષણ કરવા સક્ષમ છીએ, સાર્વભૌમત્વ રક્ષણ કરવા માટે તૈયાર છે. પાકિસ્તાને ખોટો પ્રચાર કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કલેક્ટર કચેરી ખાતે બેઠકનો ધમધમાટ શરૂ. અમદાવાદ કલેક્ટર કચેરી ઓફિસમાં બેઠકોનો ધમધમાટ શરૂ થયો. જિલ્લામાં સિવિલ ડિફેન્સની તાલીમને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું. તેમાં દરેક ગામ સુધી સિવિલ ડિફેન્સની તાલીમ મળે તેવું આયોજન કરવામાં આવ્યું. લોકોમાં એક પ્રકારની જાગૃતિ લાવવા માટે તાલીમનું પણ આયોજન કરવામાં આવનાર છે. આપાતકાલીન સમયે કેવી રીતે બચવો તે અંગેની તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવશે. આગામી એક બે દિવસમાં તાલીમ પણ શરૂ કરવામાં આવનાર છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.